રાધે રાધે. આજનો દિવસ ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસને બુધવાર, વિક્રમ સંવત બે હજાર એક્યાસી, તિથિ પોષ વદ અમાસ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એક નવા વીડિયો સાથે bhavi darsan યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના પંચાંગ તેમજ રાશિફળ સાથે આજનો સુવિચાર. ભેગું કરેલું ભોગવી શકાશે કે કેમ એ ખબર નથી, પણ ભેગું કરવા જે કર્મ કર્યા એ તો ભોગવવા જ પડશે. આજનો આયુર્વેદિક ટિપ્સ: પચાસ ગ્રામ જેટલો પાકા ટમેટાનો રસ દિવસમાં ત્રણ વાર પીવાથી દાંતમાં નીકળતું લોહી બંધ થાય છે. આજનો સૂર્યોદય સાતને ચોવીસ અમદાવાદ, સૂર્યાસ્ત છ ને એકવીસ અમદાવાદ. આજનો રાહુકાળ બારને બાવનથી બેને ચૌદ સુધી. આજનો શુભ સમય અમૃતકાળ નવને અઢારથી દસને પચાસ સુધી. બ્રહ્મ મુહૂર્ત પાંચને સુડતાલીસથી છને પાંત્રીસ સુધી. ચંદ્ર રાશિ મકર રાશિ. આજે જન્મેલા બાળકની રાશિ મકર રહેશે. મકર રાશિના નામાક્ષર છે ખ અને જ. આજે જેમનો જન્મદિવસ છે તેમને મુકુંદ જોશી તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. મહાદેવ ભોળાનાથ તેમની દરેક મનોકામના પૂર્ણ કરે અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિના નવા શિખરો સર કરવાની તાકાત આપે. જય ભોળેનાથ. નક્ષત્ર શ્રવણ. આજના ચોઘડિયા, દિવસના ચોઘડિયા. લાભ સાતને ચોવીસથી આઠને છેતાલીસ, અમૃત આઠને છેતાલીસથી દસને આઠ, શુભ અગિયારને ત્રીસથી બારને બાવન, ચલ પંદરને છત્રીસથી સોળને અઠ્ઠાવન, લાભ સોળને અઠ્ઠાવનથી અઢારને એકવીસ. આજના રાત્રિના ચોઘડિયા શુભ ઓગણીસને અઠ્ઠાવનથી એકવીસને છત્રીસ, અમૃત એકવીસ છત્રીસથી ત્રેવીસ ચૌદ, ચલ ત્રેવીસ ચૌદથી જીરો જીરો બાવન, લાભ ચારને આઠથી પાંચને છેતાલીસ. આજનું રાશિ ભવિષ્ય ફળ. મેષ રાશિ અ અને ઈ. સીધી સરળ વાતથી કાર્ય નહીં બને, એ માટે કૂટનીતિકના રસ્તાઓ અપનાવવા પડે. બુદ્ધિપૂર્વક નિર્ણય લેવા જરૂરી છે. વૃષભ રાશિ બ અને ઉ. પ્રણય માર્ગે આગળ વધી શકો. મનની વાત વ્યક્ત કરી શકો. લાગણીના સંબંધોમાં સારું રહે. દિવસ એકંદરે મધ્યમ રહેશે. મિથુન રાશિ ક છ અને ઘ. તમારા અંતરંગ શોખ માટે સમય કાઢી શકો. જમીન, મકાન, વાહન સુખ સારું રહે. દિવસ પ્રગતિકારક રહે. કર્ક રાશિ ડ ને હ. ગણતરીપૂર્વકના સાહસથી લાભ થવાની શક્યતા છે. નવા કાર્યમાં આગળ વધવાની શક્યતા છે. રચનાત્મક કામગીરી કરી શકો. દિવસ એકંદરે સારો રહેશે. સિંહ રાશિ મ ટ. બેંક, વીમા વગેરે કાર્ય કરી શકો. આર્થિક બાબતોમાં મધ્યમ રહે. આવકના નવા સ્ત્રોત વિચારી શકો. દિન એકંદરે મધ્યમ રહેશે. કન્યા રાશિ પ ઠ ને હણ.
તમારા વ્યક્તિત્વનો વિકાસ થાય, નવા વિચારોથી લાભ થાય, યશ પ્રતિષ્ઠા પ્રાપ્ત થાય. આજનો દિવસ તમારા માટે શુભ રહેશે. તુલા રાશિ ર અને ત. દૂરદેશથી સારા સમાચાર મળે, નવા સંપર્કો સાથે વાત થાય, અટકેલા કાર્ય પૂર્ણ કરી શકો. દિવસ એકંદરે સારો રહેશે. વૃશ્ચિક રાશિ ન અને ય. જીવનમાં પરિવર્તનનો પવન ફૂંકાતો જોવા મળે. નવા વિચારથી મન સારું રહે, પરિવાર સાથે આનંદ માણી શકો. આજનો દિવસ તમારા માટે શુભ રહેશે. ધન રાશિ ભ ફ ધ ઢ. વેપારી વર્ગને મધ્યમ રહે. નોકરિયાત વર્ગ ઉપરી અધિકારીઓ સાથે મતભેદ નિવારવા સલાહ છે. આજનો દિવસ મધ્યમ રહેશે. મકર રાશિ ખ અને જ. ગુરુ કૃપાથી કાર્ય સિદ્ધ થાય, ધ્યાન યોગ મૌનથી લાભ થાય, આધ્યાત્મિક ચિંતન થાય. આજનો દિવસ અતિ શુભ રહેશે. કુંભ રાશિ ગ સ સ શ. બધું મનનું ધાર્યું ન થાય. મિશ્ર અનુભવ આપતો દિવસ. નેગેટિવ વિચારો ટાળવા સલાહ છે. આજનો દિવસ મધ્યમ રહેશે. મીન રાશિ દ ચ ઝ થ. પ્રણય માર્ગે ચાલનારા માટે મધ્યમ કહી શકાય. વિવાહ યોગ મિત્રો માટે સારી વાત આવી શકે છે. આજનો દિવસ સુંદર રહેશે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અહીં આપેલી માહિતી માત્ર માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે અને ઇન્ટરનેટ અને ન્યૂઝપેપરના માધ્યમથી લેવામાં આવી છે. અત્રે એ ઉલ્લેખ કરવો જરૂરી છે કે અમારી ચેનલ કોઈપણ પ્રકારની માન્યતા અથવા જાણકારીને સમર્થન કરતા નથી. અમે તેની પુષ્ટિ પણ કરતા નથી. કોઈપણ જાણકારી અથવા માન્યતાને લાગુ કરતા પહેલાં સંબંધિત નિષ્ણાતની સલાહ લેવા લેવી જરૂરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.